ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. તો આપણે આવી ગયા છીએ દુકાન ઉપર, જોઈ લો. અને આજના વાગી ગયા છે 9. તો આજનો બ્લોગ ચાલુ કરી દીધો છે, તો બન્યા રહેજો બ્લોગમાં. આજનું રૂટિન બતાવીશ, બન્યા રહેજો બ્લોગમાં. તો મિત્રો, વિરેન્દ્ર દુકાને આવી ગયો છે અને બેઠો બેઠો ગેમ રમે, બતાવું તમને. બસ વાળી ગેમ હે, બેઠો બેઠો રમે રહે. વિરેન્દ્ર ચમચમ રમે હે, બતાવી તો ખરા ને.
આમ ભાઈ.
સુપર ડ્રાઇવિંગ કરે હો.
વરસાદ ચાલુ થઈ ગયો.
ગેમમાં વરસાદ ચાલુ થાય એમ. તો મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો અને આજનું રૂટીન બતાવશું અમે અને ક્યાં ક્યાંક જઈશું એ પણ બતાવશું. તો બ્લોગમાં હા.
આજનો વ્લોગિંગ છે ગેમનો જ આવો. આજનો વ્લોગિંગ છે ગેમનો જ.
ના, ગેમને એકલો બ્લોગ ના બનાવવાનો, આપણે કંઈક બીજું બતાવશું, તો બન્યા રહેજો બ્લોગમાં. ગોવિંદ કાકો દુકાને આવી ગયા હી અને ગોવિંદ કાકાને લક્ઝરી આપી, પણ વિરેન્દ્ર હાલ તો છે નહીં. વિરેન્દ્ર હાલ ક્યાં લક્ઝરી આપવા ગોવિંદ કાકાને? તો ગોવિંદ કાકો ભાડા આપણે કેવી લક્ઝરી આપી આપણે તમને બતાવશું.
હમ આરો રેસ તો.
હેડતું જ નહીં.
એમને હેડી એ જાય દોઢ દોઢ.
તો ગોવિંદ કાકો લક્ઝરી આપી છે.
કમ્પ્લીટ આપો. ઓલે ઓલ કમાઈ નાખો.
બ્લોગમાં બને રહેજો, આપણે બતાવીશું જે છે. તો મિત્રો, અમે આવી ગયા છીએ ચેક ડેમ પર, જોઈ લો. વિડીયો શૂટ કરવા આવે હાલ તો, અને વરસાદ આવ્યો છે એના કારણે પાણી ભરાણું છે. અને વરસાદ 12 વાગ્યાનો ચાલુ થયો તો હવે રહ્યો છે થોડો, તો અમે હવે થોડો વિડીયો શૂટ કરશું અને પછી જશે દુકાન પર. તો બ્લોગમાં બન્યા રહેજો. કેટલું પાણી છે, બહુ પાણી ને, કેટલું પાણી, પાલટી અંદર ના પડતો. તો અમે હવે વિડીયો શૂટ કરશે હવે, અને તો વ્લોગમાં બન્યા રહેજો, પછી બતાવીશું. તો મિત્રો, આપણે હવે એક વિડીયો શૂટ કરી રહ્યા ને આપણે હવે જઈશું દુકાને. જોઈ લો નજારો સાંજનો. તો આપણે જઈશું હવે દુકાને. પાળીનું જ છે. જોઈ લો કેવું વ્યૂ છે, બતાવી દઉં તમને ઉપરથી.
ચેક ડેમ હે અમારા ગામનો. આ અહીંયાથી પાણી જાય છે રોડ ઉપર અને અહીંયાથી જે આગળ જઈને નદી મળે, પાણી ભેગું થાય. તો આગળ મળીશું હવે, તો વ્લોગ જોવાનું ચાલુ રાખજો.